સુરતના શ્રીજી નગરી વિસ્તારમાં વાહન ખસેડવા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં એકની હત્યા કરાયા હતી તો હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે સુરતમાં નજીવી બાબતે પણ હત્યાની ઘટના બની રહી છે ત્યારે સુરતના રાંદેરમાં વાહન ખસેડવા બાબતે થયેલા ઝઘડામાં એકની હત્યા કરાયા હતી રાંદેર શ્રીજી નગરી વિસ્તારમાં વાહન ખસેડવા માટે રાજુ સોલંકી અને આરોપીઓ અનિલ દેવી પૂજક કાલુ દેવી પૂજક તથા રાજુ સોલંકી પર હુમલો કરાતા ગંભીર સોલંકીની અમૃત ઉચાર કર્યું હતો બનાવને લઈ રાંદેર પોલીસે સ્થળે દોડી જઈ હત્યારાઓ અનિલ દેવી પૂજક કાલુ દેવી પૂજક અને સની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા હતા

એકવીસ ત્રેવીસ વાગે મરણ ગયેલ છે જેથી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે આ બાબતે આજ ઇન્ફેસપન્સ પણ ભરવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓની અગાઉ ધરપકડ કરી હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે